જય માતાજી દોસ્તો. આ ડોગના બચ્ચા તો મારા સેન્ટર હજી તો બન્યું પણ નથી, અબોલા જીવોનું ઘર બન્યું પણ નથી. તો કોઈ પાંચ બચ્ચા આંખો પણ ખોલી નથી અને મૂકી ગયા છે. તો હું તો એટલું જ કહું કે કુદરતથી ડરો, ભગવાનથી ડરો. આજે મા વગર એમને તમે આંખો પણ નથી ખોલી, માની જરૂર છે એમને, અને તમે છોડી ગયા છો. પણ ભગવાન એવું ના કરે કે તમારા છોકરા કે ગમે તે એક્સ વાય ઝેડ એમને પણ મા વગર રહેવું પડે. એટલે હું તો દુનિયાને આ એક દાખલો આપું છું કે તમે પણ કોઈ એવું કરતું હોય તો એને રોકજો અને કહેજો કે આપણે કંઈ મા વગર રહેવું ના પડે, કે તમારા છોકરા હોય કે કોઈ બી તમારા સંબંધી હોય કે એમને અડે પાછું આ રીતે નડે, આપણે જે પાપ કરીએ ને એ નડે. એટલે તમે કોઈ પણ જગ્યાએ આવું થતું હોય તો એને રોકજો. હું તો આમને મોટા કરીશ, કેમ કે હું તો સેવા માટે તત્પર છું અને આમને મોટા કરીને ગમે તે કરીને અહીંયા રાખીશ, કેમ કે મારો આ વિષય છે પુણ્યનો. અને તમને પણ કહું છું કે કોઈ આવું કરતું હોય તો રોકજો. જય માતાજી.